અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાંથી લીલા ગાંજાનું વાવેતર જે છે ઝડપાઈ ગયું છે. લાઠીના કરકોલિયા ગામેથી લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. ખેડૂતે ખેતરમાં કપાસની આડમાં લીલા ગાંજાનું વાવેતર કર્યું હતું. અમરેલી SOGની ટીમે કપાસના છોડ વચ્ચેથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. ગાંજાનું વાવેતર કરનારા ભૂપત કાના ડેરની અટકાયત કરવામાં આવી છે. SOG ટીમે ખેતરમાંથી 20 જેટલા ગાંજાના લીલા છોડ ઝડપી પાડ્યા છે. કુલ 1,80,000નો મુદ્દામાલ અમરેલી SOGએ જપ્ત કરી લીધો છે. સમગ્ર મામલે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંજાનું વાવેતર કરનાર ભૂપત કાનાભાઈ ડેરની અટકાયત. SOGની ટીમે ખેતરમાંથી 20 જેટલા ગાંજાના લીલા છોડ ઝડપી પાડ્યા છે. તો કુલ 1,80,000નો મુદ્દામાલ અમરેલી SOGએ જપ્ત કરી લીધો છે.